દાળ ભાત શાક ને પૂરી ખવડાવી દે એટલે આપણા લોકો જઈને કમળનું બટન દબાવી આવે. આગળના વક્તાઓએ કીધું કે અહીંયા તો ખૂબ મોટા કૌભાંડો થાય છે, ભ્રષ્ટાચારો થાય છે. ત્યારે સાથીઓ, 30 વર્ષ સુધી આ ભારતીય જનતા પાર્ટીને લાવવા વાળા કોણ? ભાજપને અત્યાર સુધી મત આપવા વાળા કોણ? ગુજરાત જોડો અભિયાન અંતર્ગતની જનસભામાં ડભોઈના પણસોલી ખાતે અહીં મંચસ્થ ઉપસ્થિત મારા સાથી મિત્ર, વિદ્યાર્થીઓના નેતા અને યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, સાથે છોટાઉદેપુર લોકસભાના પ્રભારી એવા મુકેશભાઈ બારિયા, સાથે વડોદરા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા હિરેનસિંહ સિંધા, સાથે છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા, સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો, વડીલો, યુવાનો, આજના કાર્યક્રમની આયોજન કરનારા મારા સાથી મિત્ર એવા મહેશભાઈ તડવી, બાલુભાઈ તડવી, પંકજભાઈ વસાવા, સુરેશભાઈ વસાવા અને મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો, સામે બેઠેલા તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, સૌને મારા લાખ લાખ જોહાર કરું છું, સૌને મારા વંદન કરું છું. સાથીઓ, આજનો દિવસ એટલા માટે મહત્વનો છે કે આજે બંધારણ સભાના આપણા આદિવાસી સભ્ય, જેમને ક્રાંતિકારી જયપાલસિંહ મુંડા કહેવામાં આવે છે, જયપાલસિંહ મુંડાનો 123મી જન્મ જયંતિ છે. સાથે સાથે સાવિત્રીબાઈ ફૂલે, જેમણે સમાજ સુધારક તરીકે મહિલા અધિકારોની વાત કરી, મહિલાઓની શિક્ષણની વાત કરી, એમની પણ આજે જન્મ જયંતિ છે. ત્યારે મંચસ્થ ઉપસ્થિત અહીંયા તમામ આગેવાનો વતી આ એમની જયંતિને લાખ લાખ આપણે જોહાર વંદન કરીએ છીએ. આગળના વક્તાઓએ તમામ વાતો કરી છે, ત્યારે હું વધારે સમય નથી લેવાનો. 5-7 મુદ્દાઓ છે, 5-10 મિનિટ બોલીને તમારી સાથે અહીંથી વિદાય લેવાનો છું. ત્યારે આગળના વક્તાઓએ કીધું કે અહીંયા તો ખૂબ મોટા કૌભાંડો થાય છે, ભ્રષ્ટાચારો થાય છે. ત્યારે સાથીઓ, 30 વર્ષ સુધી આ ભારતીય જનતા પાર્ટીને લાવવા વાળા કોણ?
લાવવા વાળા કોણ? ભાજપને અત્યાર સુધી મત આપવા વાળા કોણ? આપણે 5 વર્ષ સુધી પીવાના પાણીની રજૂઆતો કરવા જઈએ છીએ, રસ્તા નથી સારા એની રજૂઆતો કરવા જઈએ છીએ, આંગણવાડી નથી એની રજૂઆતો કરવા જઈએ, શિક્ષક મૂકી આપો એની આંદોલન કરવા જઈએ, યુવાનોને રોજગારી મળે એના આંદોલન કરવા જઈએ. અને જ્યારે ચૂંટણી આવે અહીંયા આપણા વિસ્તારમાં એક જમણવાર રાખી દે, દાળ ભાત શાક ને પૂરી ખવડાવી દે, એટલે આપણા લોકો જઈને કમળનું બટન દબાવી આવે. બધી તકલીફો ભૂલી જાય, બધી સમસ્યાઓ ભૂલી જાય, બસ એક દિવસ જમણવારમાં જઈને જમી લેવાનું. કોઈ હારા નેતા આવે ને હારું હારું ભાષણ કરી દે, વાયદા કરી દે, એટલે આપણા જ લોકો જઈને બટનો દબાવી આવે. સાચી વાત છે કે ખોટી વાત છે? બધાએ કર્યું છે ને આવું? હવે ખબર પડી ને હું થાય તે? પડી ને ખબર હું થાય તે? પડી ગઈ ને? હવે દબાવશો? પાછળ વાળા બોલતા નથી ભાઈ, દબાવવાના તો હા કહી દો. હજુ લાવવાના? તમે જોઈ લો, નર્મદા પરિયોજનાની ડેમ બન્યો, આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા. આ સરકારે આપણા લોકોને એવું કીધું કે જે પણ લોકોના ગામો અહીંયાથી વિસ્થાપિત થાય છે એ લોકોને જમીન સામે અમે જમીન આપીશું, એક પરિવારમાંથી એક વ્યક્તિને સરદાર સરોવર નિગમમાં કાયમી રોજગારી આપીશું, સિંચાઈનું પાણી એમને ખેતરમાં મફત આપીશું, એમને ખેતીવાડીની વીજળી મફત આપીશું, એમના ગામમાં મંદિર બનાવી આપીશું, એમના ગામમાં એક બાગ બનાવી આપીશું, એમના ગામમાં એક દવાખાનું બનાવી આપીશું, એમના ગામમાં છોકરાઓને રમવા માટે એક મેદાન બનાવી આપીશું. અને આજ દિન સુધી એ લોકોએ આપણને આપ્યું. આજે આપણા કોઈ વ્યક્તિ ગામમાં મરણ પામે છે, એ વ્યક્તિને અગ્નિ સંસ્કાર કરવા માટે પણ સ્મશાન સુદ્ધા લોકોએ આપણને આપ્યા નથી. સાચી વાત છે કે ખોટી વાત છે? સ્મશાન માટે આજે ઝઘડા થાય છે, એમને દફનવિધિ કરવા માટે જગ્યા માટે ઝઘડા થાય છે. તો હજુ ભાજપને લાવવા માંગો છો? હજુ ભાજપને લાવવા માંગો છો? એટલે જ અમે તમારી